બોરસદના કસારી ગામે એકબીજાની બાજુમાં રહેતા સગા બે ભાઈઓ જ એકબીજાના દુશ્મન બની બેઠા. ઘરેણાની વહેંચણી બાબતે માથાકૂટ થતા મોટા ભાઈએ નાના ભાઈની હત્યા કરી નાખી. ખેતમજૂરી કરતા મૃતક સુરેશભાઈ પરમાર અને તેનો પરિવાર રાત્રિના સમયે માતા સાથે બેઠા હતા. તે દરમિયાન તેના મોટા ભાઈ રમેશભાઈએ તેઓની બહેન મંજુલાબહેનને ઘરેણાની વહેંચણી બાબતે ફોન કર્યો હતો. ફોન પર મોટા ભાઈને અપશબ્દો બોલતા હોવાની સુરેશભાઈ બહાર નીકળ્યા હતા. ઝઘડામાં ઉશ્કેરાયેલા રમેશભાઈએ નાના ભાઈનું ગળું દબાવી દેતા બેભાન થઈને પડી ગયા હતા, જેથી સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં તેમને મૃત જાહેર કરાયા હતા. પોલીસે મૃતક સુરેશભાઈની પત્ની રમીલાબેનની ફરિયાદ પરથી આરોપી રમેશભાઈની અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરી.
બોરસદ તાલુકાના કસારી ગામે ગઈકાલે રાત્રે આશરે સાડા નવ વાગે બે સગા ભાઈઓને પોતાના પરિવારના અન્ય સભ્યોના ઘરેણાની વહેંચણી અને જમીન વાવવા બાબતે બોલાચાલી થયેલી. તેમાં મરણ જનારે તેને તે બાબતે ગાળો નહીં બોલવા ટપારેલો, જે સંબંધે મોટા ભાઈએ તેને ગળું દબાવી રાત્રિના મોડેથી તેનું મોત નિપજાવ્યું છે. મરણ જનારની પત્નીની ફરિયાદ લઈ અને હાલમાં આરોપીને ડિટેન કરેલ છે અને સબ બનાવ સ્થળે જે કંઈ અન્ય સાહેબો હતા તેની હાલમાં તપાસ ચાલુ છે.